હાલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો મિત્રો, તમે આગળ જોઈ લીધી છે આગળની ક્લિપ કે એમાં અમે શું કરવાના છીએ, કઈ લોકેશન હતી અહીંયા. બસ અમે અહીંયા હમણાં જ આવવાના છીએ.
એમાં એક પથ્થર છે, એ પથ્થર આપણે ગાડીમાં બાંધવાનો છે. એ તમને બતાવીશું. અમારે પથ્થર લઈ જવાનો છે, પણ એ પથ્થર તમે હજી સુધી ક્યાંય લગભગ જોયું નહીં હોય એવી રીતના ગાડીઓ બાંધતા. જો જોઈ છે, આ દોરડા બોરડા છે બધું, જો રહી જાય તો રહી જાય, તો લઈ જાય છે.
હા
પણ તમને એ નહીં ગમે ને તો આગળનો વિડીયો તમને એનાથી સારો તમને લાવીને બતાવીશું.
હા, તો લાસ્ટ સુધી રહેજો. હવે આવીશું અમે લોકેશન ઉપર.
આ તો વહી ગઈ. ધક્કો માર કાઢી, ચાલુ રાખીએ, ધક્કો માર. આવું થોડુંક એક્સપેરિમેન્ટ તો હોવું જ જોઈએ.
ઉપર ઉપર હું આવું, પણ આવવા દે.
કેમ મિત્ર, તમને કેવું લાગ્યું આ વિડીયો? તમે જુઓ, તમે બારી તો આવી રહી.
મિત્રો મિત્રો મિત્રો, લગભગ આમાં મારાથી તો નહીં હાલે, હું તો પડવાનો જ છું.
તમે જુઓ ગાડી ક્યાં ગાલી દીધી. મિત્ર, તમે જોઈ શકો છો. હવે આ ભાઈની વારી છે, હું આ નીચે ઊભો રહી એમ તો તમે જોવો.
નહીં નહીં મિત્રો,
હવે હું ગાડી આગળ લઈ લઉં છું. આમાંથી એકાદો પથ્થર ગમે બાંધવાનો છે, તમે જોઈ લેજો. આમાં પથ્થર ગમે છે, આમાં બાંધીને આપણે છે ને લઈ જવાનો છે. હા રે, તો આ વિડીયોમાં તમે બન્યા રહીજો જ્યાં સુધી હાલે ને ત્યાં. તો મિત્રો, હવે ફાઇનલી ઓલા ભાઈનો વારી છે, હવે એ આવે છે. નક્કી તો હું નીચે ઊભો રહું તો કઈ થાય નહીં તો હું પકડી લઈશ એને. બરાબર, આમ જ રાખજે તું, જરી જરી ગેરમાં રાખજે, બરાબર. મિત્રો, તમે જોઈ શકો,
મિત્રો જોઈ શકો છો, આમાં એટલો રિસ્ક છે પૂરેપૂરો.
આમાં કોઈ લગભગ તો રાખવી પડે, પકડવું પડે, નકર તો પાળ આવીને ભટકાઈ જાય ગાડી, એટલે જોવું પડે.
આમાં લગભગ આવી રીતનો અમે જે કર્યું છે ને એવું હજી કોઈ કર્યું નહીં હોય. આ રીતના ઉપરથી આવો રિસ્ક લેવો હોય.
તમે અહીંથી જોવો એટલે તમને આમ લાગતું હોય કે નાનો એવો સડા છે, પણ તમે આમ કાયદેસર તમે જોવો નજર એટલે તમને ખબર પડે કેટલો સડા છે એમ.
હા,
હા, તો મિત્રો, વિડીયોમાં તમે બન્યા રહીજો. આપણે આ પથ્થર બાંધવો છે, આ પથ્થર બાંધવાનો, આ તો હું ગાડી ખેંચી છીએ.
મિત્રો, આ છે રસી. હવે આપણે જોઈશું આ તૂટી જાય છે કે શું થાય છે જોઈ. અને આપણે
તો આપણે આ પથ્થર બાંધવાનો છે, ગાડી વાળાને લઈ જવાનો છે ઘેરે, બરોબર છે?
નહીં નહીં, એક મિનિટ મિત્રો, આનાથી આપણે
તો હેલ્પ લઈશું.
હા હેલ્પ કરી શકીએ.
તમને વિડીયોમાં તો નાનો લાગતો હશે પથ્થર, પણ છે આમ જુઓ તમે, આમ કાયદેસર જુઓ ને તો અવડો મોટો થાય પથ્થર
અને મિત્રો આ ભાંગવાની શક્યતા
હે. તો
બીજી કેવું કઈ. અને તો મિત્રો
બંધ કરી દો લાગે એને વિડીયો. કેમ લાગે છે? એમ તો છે વજનદાર હો ભાઈ બહુ.
આને આપણે પેલા એક કામ કરીએ,
કાંઈ નહીં, પછી વાં બાંધી આને, બરોબર?
હા પેલા આને બાંધી દઈએ.
મિત્રો પેલા આપણે એક ગાડી ટ્રાય મારીશું, જો ખેંચાઈ જાય છે કે નહીં.
હા
નકર પ્રોફાઇલ આ બે ગાડી છે, બે લાવ્યા છે, જો ખેંચાઈ જાય તો ભલે, નકર કાયદેસર નકર જેસીબી લાવવું જો, નકર જેસીબીમાં પથ્થર લઈ જવાના તો છે જ, અમારે ફાઇનલ જ છે ઘેરે, કારણ કે અમારે એને જરૂર છે, ઉપયોગ કરવાના છે એને.
બે ગાડીઓ અમે એટલા જ લાવ્યા છે. જો મિત્રો
તો રસી કઈ રીતના બાંધે તું લે ભાઈ?
પેલા એમ નહીં થાય અને આ બાજુથી આ રીતના આમ ખેંચી. હા થોડીક ગાડી પાછળ આવવા દે.
તમને કેમ લાગે છે મિત્ર, ખેંચી શકશે ગાડી? જાઓ મિત્રો,
હવે તૈયાર છે, આપણે બધું તૈયાર કરી નાખ્યું છે.
હવે તો મિત્રો આપણે ચાલુ કરીએ કે કેમ લાગે છે, પથ્થર ખેંચી શકે છે કે નહીં. તો આ બાજુ વી આવો, આ બાજુ ઉતારો અહીંથી.
હાલો
હા તો મિત્રો ચાલુ કરી છે આપણે.
મિત્રો,
મિત્રો એક ગાડીથી તો લગભગ તો નહીં ખેંચાય, કારણ કે ગાડી અંદર થઈ જાય છે,
આ મિત્રો ગાડી આપણે ટાયર ફેરવી નાખે છે પૂરેપૂરું.
કારણ કે આ નાડું તો લગભગ તો રે નહીં,
અને પાણો થોડો કઈ નથી હેલો હો મિત્રો, તમે જોયું હોય.
થોડું કંઈ હેલો નથી. તો છતાં આપણે એક ટ્રાય હજી મારીએ, બરોબર છે? વિડીયોમાં બન્યા રહેશો. હા હાલે ભાઈ, નહીં હાલે, એક નહીં હાલે,
તો મિત્રો, બીજી દોરી છે તારી પાસે, આપણી પાસે?
બીજી નથી, એક છે ને વધારે. થોડો ગયેલો છો ભાઈ, તમે જોઈ શકો છો મિત્રો, કારણ કે થોડોક અહીંથી એટલો વેચ ચાર ચાલ્યો છે, લગભગ કે છે કે આ દોડી તૂટી જાય, બેમાંથી એક થાય.
નહીં, બે ગાડીઓ થાવે એટલે લગભગ ખેંચાઈ જવો જોઈએ.
તો એટલું બધું દોડું નથી. એક કામ કર
આ પડી એક છે.
તો ટૂંકી અહીંથી બાંધ તો થાય, ટૂંકા ઓલા કાઢે છે અહીંથી બાંધ, અહીંથી અહીંથી આમ બાજુ ગાડી પાછી વાળી દોડી ગાડી મિત્રો લાવી દો કરે એક ગાડી
એક
એટલે આગળ લઈ લે.
કેવી રીતના પડી ગયો?
એને ખેંચી લા, દોડું ખેંચ્યું કે નહીં? નહીં નહીં,
ઉપર ખબર.
એવું છે લેવલ જમીન નહીં કે નહીં? હજુ ઓલી લાવી દો ભાઈ.
હા,
ટાટા ટાટા તો પંચર પડી શકે છે આમાં, તો કોઈ વાંધો નહીં, તમારી માટે કરશું એવું. હા બરોબર, હા જોઈ છે નીકળે છે કે નહીં, નકર આને છોડી જવામાં આવશે.
નકર મિત્રો, હવે આ બીજા વિડીયોમાં બીજી ટ્રાય કરશું. જો, લાસ્ટ ટ્રાય છે આ.
બીજા વિડીયો પર રસ્તો થાય છે બરોબર.
એક સાથે, એક સાથે.
1 2 3. દોરડું તૂટી ગયું ભાઈ,
મિત્રો, દોરડું તોડી નાખ્યું છે.
દોરડું તૂટી ગયું છે મિત્રો. તો હવે અહીંથી
તો મિત્રો, હવે આ પાણો બહુ વધારે પૂરતો મોટો થઈ ગયો હતો પથ્થર, અને અમારી પાસે દોરડી એવી લઈને નહોતા આવ્યા.
અમારે જો એને કારણ કે અમે આ લઈને આવ્યા હતા, સાડીઓની છે, આ લગભગ તો તૂટી જાય, રે નહીં.
આ જો, આ જો, સાદી હતી. મતલબ જો જો નહીં, મતલબ મિત્રો, જો કેવી દોરડીની કેવી શું હાલત કરી નાખી છે.
જુઓ તમે, બે ગાડીઓ થઈ હતી.
એટલે ગાડીઓ એ પૂરી તાકાત લગાડી, પણ આ દોરડી અમારી.
તો મિત્રો તમને આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, અને આનાથી નહીં જો તમને ગમે ને એવો કોમેન્ટ કરજો કે એવો વિડીયો મેં બનાવીને તમારે હાટું લાવશું.
સબસ્ક્રાઈબ અને બીજા ચેનલમાં રહેજો. હા, બસ.